જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar દ્વારા બહુ ટૂંક સમયમાં એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. આ સ્પેશિયલ બેચ છે મુખ્ય સેવિકાની તૈયારી કરનારા મિત્રો માટે અને CDPO ક્લાસ 2 જે વર્ષ 2025માં ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે એવું માનવામાં આવે છે. તો ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનારી આ પ્રકારની જે પરીક્ષા છે, ખાસ કરીને મુખ્ય સેવિકા અને સીડીપીઓની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચની તારીખ પણ અમે ટૂંક સમયમાં જાહેર કરી દઈશું અને આ બેચનો સમય પણ અમે ટૂંક સમયમાં જાહેર કરી દઈશું. મિત્રો, અત્યારે ખાસ નોંધવા જેવી બાબત એ કે આ બેચમાં જોડાવા માટેનું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે મિત્રો, અને આ બેચમાં જોડાવા માટે રજિસ્ટ્રેશન ફરજિયાત છે. હવે તમને એવો સવાલ થાય કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવવાનું છે, તો મિત્રો તમને એ જણાવી દઉં કે રજિસ્ટ્રેશન કરાવવા માટે તમારે અહીંયા રૂબરૂ આવવાની જરૂર નથી. તમે ટેલિફોનિક સંપર્ક કરીને મોબાઈલથી પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, રજિસ્ટ્રેશન માટે અમારો મોબાઈલ નંબર છે 9714310310. મિત્રો, ફરી વખત એક વખત ઇન્સ્ટિટ્યૂટનો મોબાઈલ નંબર નોંધી લો, 9714310310. આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરીને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો જે લોકો મુખ્ય સેવિકાની તૈયારી કરવા માગે છે અથવા જે લોકો સીડીપીઓની તૈયારી કરવા માગે છે અને ખાસ વર્ષ 2025માં લેવાનાર આ પ્રકારની પરીક્ષાઓની તક જે લોકો ચૂકવા નથી માગતા એવા લોકો માટે આ એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચમાં તમને મળશે ગુજરાતના સૌથી શ્રેષ્ઠ ફેકલ્ટીના માર્ગદર્શન હેઠળ તૈયારી કરવાનો મોકો. તો એ માર્ગદર્શક ટીમ કોણ કોણ છે એ પણ તમને મિત્રો એકવાર કહી દઉં કે મુખ્ય સેવિકામાં કે સીડીપીઓમાં જે જગ્યાને લગતી બાબતો પૂછાય છે અથવા જે આરોગ્યને લગતી બાબતો પૂછાય છે તે આપણને કરાવશે ડૉક્ટર દવે સર, જે પોતે એમબીબીએસ છે અને હેલ્થના ફેકલ્ટી છે ભાવનગરમાં. અને મિત્રો, આ જે ડૉક્ટર દવે સાહેબ છે એની વાત કરીએ તો પોતે એમબીબીએસ છે, હેલ્થમાં અભ્યાસ કરાવવાનો એમને ઘણા વર્ષોનો અનુભવ છે અને અત્યાર સુધીમાં નહીં નહીં તો 1000 કરતાં પણ વધારે અથવા 1100 કે 1200 જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેને સાહેબે અત્યાર સુધીમાં પોતાના માર્ગદર્શન થકી સફળતા સુધી પહોંચાડ્યા છે. મિત્રો, તો આવા અનુભવી ફેકલ્ટી પાસે ભણવું એ પણ એક લાવો છે. મિત્રો, તો મારી વિનંતી છે કે દવે સાહેબના માર્ગદર્શન નીચે આપણે જગ્યાને લગતી તૈયારી કરશું, આરોગ્યને લગતી તૈયારી કરશું અને એ પોઈન્ટ્સ પાછા અહીંયા તમને આપી દીધેલા છે કે કઈ કઈ મુદ્દા એવા છે જે દવે સાહેબ કરાવશે. બીજું એ કે આના પહેલાં પણ આપણે યુટ્યુબની અંદર એક વિડીયો મૂકી દીધેલો છે મિત્રો, અને આ જે વિડીયો છે એ વિડીયોની અંદર ખુદ ડૉક્ટર દવે સાહેબે આપણને મુખ્ય સેવિકા કે CDPOની તૈયારી કેવી રીતે કરવી, શોર્ટકટ કીનો ઉપયોગ કેવી રીતે કરવો અને કેવી રીતે માહિતીને યાદ રાખી શકાય એના માટેનો એક ખૂબ લાંબો વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દીધેલો છે. લગભગ 2.75 કલાક જેટલા સમયનો આ વિડીયો છે અને આ વિડીયોની અંદર ડૉક્ટર દવે સર દ્વારા મુખ્ય સેવિકાનો આખે આખો સિલેબસ સમજાવવામાં આવ્યો છે. આ ઉપરાંત એમાં આવતા જે કાંઈ કાર્યક્રમો છે, Program છે કે જે કાંઈ નીતિઓ છે એને કેવી રીતે યાદ રાખી શકાય શોર્ટકટ કી સાથે તે પણ તમને એમાં સમજાવવામાં આવેલું છે. તો મિત્રો, વિશેષ તમને ડૉક્ટર દવે સાહેબના એ વિડીયોમાંથી માહિતી મળી રહેશે. પણ છતાં હું તમને કહી દઉં કે ડૉક્ટર દવે સાહેબ જે મુદ્દા કરાવવાના છે એ કયા કયા છે. તો જો, આરોગ્ય અને Icds, એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ દવે સાહેબ કરાવશે. બીજું, મહિલા બાળ વિકાસ અને ફૂડ સેફ્ટી સંબંધિત જે કાયદાઓ છે એ પણ દવે સાહેબ કરાવશે. બીજું, જાહેર આરોગ્ય અને પોષણ કાર્યક્રમ તથા તેને લગતી લેટેસ્ટ આંકડાકીય માહિતી પણ આપણને દવે સર કરાવશે. બીજું છે RBSK હોય, SHP હોય કે RKSK હોય, આ પ્રકારના જે કાર્યક્રમો છે. બીજું, પોષણ છે, રસીકરણ છે, રોગો છે, બાળ વિકાસ, માતૃબાળ આરોગ્ય, ત્યારબાદ આરોગ્ય, પોષણ અને વસ્તીને લગતી નીતિઓ છે, ડેમોગ્રાફી એન્ડ ફેમિલી પ્લાનિંગ છે. તો આ પ્રકારના તમામ પોઈન્ટ્સ આપણને ડૉક્ટર દવે સર દ્વારા કરાવવામાં આવનાર છે. અને આ દવે સર જે ઓલરેડી SIની પરીક્ષાની તૈયારી કરાવવાનો પણ અનુભવ ધરાવે છે, SSIની પરીક્ષાની તૈયારી કરાવવાનો પણ અનુભવ ધરાવે છે, MPHWની તૈયારી કરાવવાનો પણ અનુભવ ધરાવે છે, FHWની તૈયારી કરાવવાનો પણ અનુભવ ધરાવે છે. મુખ્ય સેવિકા, લેબ ટેકનિશિયન કે ફાર્માસિસ્ટ કે સ્ટાફ નર્સ જેવી જુદી જુદી ઘણી બધી પરીક્ષાઓની તૈયારી કરાવવાનો દવે સરને અનુભવ છે. અને આ દવે સરના માર્ગદર્શન થકી નહીં નહીં તો અત્યાર સુધીમાં 1100 પ્લસ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમણે આ દવે સરના માર્ગદર્શન નીચે આ ફિલ્ડની અંદર, આ ક્ષેત્રમાં સફળતા મેળવી છે મિત્રો. તો આશા રાખીએ મિત્રો કે તમે પણ આવો એક મોકો, આવો એક લાભ છે એ ચૂકશો નહીં. ત્યારબાદ બીજા જે આપણા ઉત્તમ માર્ગદર્શકોની જે ટીમ છે એની અંદર ફેકલ્ટીઝની વાત કરીએ તો જગ્યાને લગતી બાબતો, એમાં ખાસ કરીને વહીવટી બાબતો છે, પંચાયતી રાજ છે, યોજનાઓ છે અને બજેટ છે. આ તમને કરાવનાર છે PANKAJ JOSHI દ્વારા, મતલબ કે હું પોતે મિત્રો, હું પોતે તમને આટલી બાબતો કરાવવાનો છું, જેમાં જગ્યાને લગતી બાબતો, એમાં ખાસ કરીને જે કાંઈ વહીવટી બાબતો છે, બીજું પંચાયતી રાજ છે, ત્રીજું કેટલીક યોજનાઓ છે અને ચોથું ગુજરાત સરકાર દ્વારા કે ભારત સરકાર દ્વારા જે કાંઈ બજેટ રજૂ કરવામાં આવે છે એ બજેટમાં જે કાંઈ મુખ્ય સેવિકાને લગતી અથવા તો Icds વિભાગને લગતી જે કાંઈ બાબતો છે અથવા ગ્રાન્ટની જે ફાળવણી થાય છે એ બધી વિગતો તમને હું પોતે કરાવીશ, બરાબર છે. અને મારી વાત કરું તો મિત્રો, તમે કદાચ જાણતા જ હશો કે મેં પોતે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી તરીકે 3 વર્ષ સુધી ગવર્મેન્ટમાં કામ કરેલું છે. તો આ પંચાયત વિભાગનો મને પોતાને પ્રત્યક્ષ અનુભવ છે. અને બીજું કે આ પંચાયતી રાજ છે, ભારતનું બંધારણ છે, આ વિષયોનો ભણાવવાનો પણ મને વર્ષોનો અનુભવ છે. તો આ જે વહીવટી બાબતો છે, પંચાયતી રાજ છે, યોજનાઓ છે કે બજેટ છે, આ બધી બાબતો છે એ હું કરાવવાનો છું. મતલબ કે મિત્રો, તમારી પાસે જગ્યાને લગતી જે બાબતો છે એમાં બે ફેકલ્ટી કામ કરવાના છે. એક ફેકલ્ટી છે ડૉક્ટર દવે સાહેબ અને બીજા છે Pankaj Joshi sir. Ready, clear? ત્યારબાદ વાત કરીએ ગુજરાતી, તો ગુજરાતી વિષય આપણને કરાવશે બિપિન ત્રિવેદી સર, જે પોતે વ્યાકરણ વિહાર નામના પુસ્તકના કારણે અને સાહિત્ય સંગમ નામના પુસ્તકના સંપાદક છે અને પોતે ગુજરાતની અંદર ગુજરાતી વિષયમાં ખૂબ એવી નામના ધરાવે છે, એવા બિપિન ત્રિવેદી સર દ્વારા આપણને અહીંયા ગુજરાતી વિષય કરાવવામાં આવનાર છે. ઉપરાંત વાત કરીએ અંગ્રેજી વિષયની, તો અંગ્રેજી આપણને કરાવશે અંગ્રેજી વિષયના નિષ્ણાત એવા જયદીપ દવે સર. અને રહી વાત જનરલ નોલેજ કે જનરલ અવેરનેસની, તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના જે કાંઈ મુદ્દાઓ છે એ તમને કરાવવામાં આવનાર છે ટીમ PJCI દ્વારા, એટલે કે Pankaj Joshi કરિયર ઇન્સ્ટિટ્યૂટની જે ફેકલ્ટી ટીમ છે એના દ્વારા તમને જનરલ નોલેજ અને જનરલ અવેરનેસ રિલેટેડ મુદ્દાઓ કરાવવામાં આવનાર છે. તો આ વાત થઈ મિત્રો Pankaj Joshi career institute Bhavnagar દ્વારા ટૂંક સમયમાં શરૂ થનારી મુખ્ય સેવિકા અને CDPOની બેચ, સ્પેશિયલ બેચની, જેમાં Pankaj Joshi career institute ભાવનગરના નિષ્ણાંત ફેકલ્ટીઓ દ્વારા, એટલે કે અનુભવી ફેકલ્ટીઓ દ્વારા તમને સંપૂર્ણ માર્ગદર્શન મળવાનું છે મિત્રો. તો મારી વિનંતી છે કે આ માહિતીને તમે વધારેમાં વધારે વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો અને જે લોકોની પાસે આ ફિલ્ડની લાયકાત છે અને જે લોકો આની તૈયારી કરવા સક્ષમ છે અને જે લોકો આની તૈયારી કરવા માગે છે એવા લોકો સુધી ખાસ આ જાહેરાત તમે પહોંચાડો, આ વિડીયો પહોંચાડો, આ લિંકને તમે શેર કરો અને વધારેમાં વધારે લોકો સુધી આ માહિતી પહોંચે એવી કોશિશ કરો મિત્રો, જેથી કરીને જે કાંઈ લોકો ગુજરાતમાં તૈયારી કરે છે આ પ્રકારની, એ લોકો PJCIમાં જોડાઈ શકે અને આ ઉત્તમ માર્ગદર્શનનો લાભ લઈ શકે મિત્રો. તો બહુ ટૂંક સમયની અંદર અમે જાહેર કરવાના છીએ મુખ્ય સેવિકાની બેચની તારીખ અને મુખ્ય સેવિકાનો બેચનો સમય અને વિશેષ વિગત અમે તમને જ્યારે તમે બેચમાં જોડાશો અને પહેલો લેક્ચર ભરશો ત્યારે પહેલા લેક્ચરની અંદર પણ અમે તમને ટોટલ બાબત, ટોટલ વિગતો ડિટેલ જણાવી દઈશું. જો કાંઈ પ્રશ્ન હોય, કાંઈ સવાલ હોય તો ત્યારે પણ તમે પૂછી શકો છો. તો મિત્રો, વધારે પહેલું નહીં કરતા, આ માહિતીને વધારે વધારે લોકો સુધી પહોંચાડો એવી અપેક્ષા સાથે જય હિન્દ.